જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આશા કરીશ બધા ઠીક છે. રાતે આપણે ખેડ કરી હતી, બાજરી વાટી અંદર. કાલે તવી આકી, રાતે ખેડ કરી. તો દા એક બાજુ ટ્રેક્ટરથી દા. એ નેસો નહીં કરવાનું, કદાચ સેલ ના લાગે ને તો ધક્કો મારવો પડશે એમ. કાલે હોજી પર સેલ લાગી ગયો, પણ આજ મેં તો તૈયારી હાથે મૂક્યું તો કદાચ સેલ ના લાગે ને તો ધક્કા ભેગું ચાલુ થઈ જાય, પણ લગભગ ચાલુ થઈ જશે. હા, એ નહીં જાઉં ત્યારે તું કરે આ બાજુ હેડ દે ફટાફટ. કાચબો, છોટું છે કાચબો. આ લગભગ કેદુનો અમારા આટલા આટલા ફરે આવડો નાવડો છે એ. અને પાછું છે ને ખેતરમાં જો પાણીનું હોય ને થોડું, અહીંયા મેલ દે. એક બાજુ રાડો. ના, ઓરા ઓરા ઓરા. તો બસ ટ્રેક્ટર રાખીને નાઈને ખાઈને આઈને મૂકતો હું પછી. આ લે હવે તું પાછો. ના, તને રોડ આગળ લો, આગળ બેહવાના શોખ ભલે હું આગળ શું કરું? સિલિન્ડરનો સ્ટોક બિલકુલ નથી, તો સાફ સફાઈનો વારો લીધો હતો. બધું સાફ સફાઈ કરી નાખવાનું, કારણ કે ચોમાસું છે ને એટલે મકોડા અને ઈધુઈનો પ્રોબ્લેમ રહે છે. કારણ કે ઓફિસને થઈ ગયા લગભગ 10 વર્ષ ઉપર, 10-11 વર્ષ. નવી નવી ઓફિસનું સ્ટાર્ટ કરી દીધો, પછી એટલા દિવસ તો હારી રાખવી પડશે ને. ઘરે આવી પેલો ચા.
મગફળી ઉખાડીને ઢગલો કરી દીધો અને હવે લેવાનો ટાસ્ક મોટો છે, કારણ કે આનું થ્રેસર હવે આટલા આટલા ગોત કરવી પડશે.
ઉપર ઉપરથી વેણી એટલે પછી શેરવું પડશે, એટલે શેરાઈ જાય, બધે બહાર આવે હોય.
અને એમ તો હશે ગામમાં ઘણી જગ્યાએ મગફળી વાવે છે, 10-15% મગફળી વાવે છે, પણ બધા નથી ઉખાડે નથી. મેં જ પહેલી ઉખાડી છે, કારણ કે હવે પેલી વાવી હતી મેં.
હેડ તો બધા, એટલે પૂરું થાય.
જોઈશું હવે હેડો શું થાય. આના ઉપરથી ખબર પડે કે હવે આના ઉપરથી ખબર પડે કે મગફળી બગડતી હતી, મતલબ જઈશ અને સરસ મજાનું ઓર્ગેનિક તેલ કઢાઈને ઘરે લાવી દેશે. આપણે આખા વર્ષ વેચાતું ના લેવું પડે બિલકુલ. આપણે અને ભેંસોને ખવડાવવા માટે નીકળી જશે. આજ છે નવરાત્રિનું ચોથું નોરતું, એટલે મતલબ બે ત્રીજ કરેલા, ત્રીજું તો ગણાય. તો હું અને મા બે દહરા અમારે મહારાજ છે અહીંયા, ખાલી એમને જાતો જગો છે જાગરણ કો નાનું જાગરણ 11-12 વાગ્યા સુધીનું. તો મહારાજે દર્શન કરતા આવે, ઘી પૂરતા આવે. ભાઈ ઘીની બેણી લાવ દરી. ગામમાંથી સ્પીકરનો અવાજ આવે ખરો, મ્યુઝિકનો. હાવ નજીક ગામ છે, ખાલી એક વાડાડી છે ખાલી. Good morning. આજ છે વિડીયોનો બીજો દિવસ. કાલ આપણે એન્ડ કર્યો નહોતો, કાલ આરુષની ગેમો માની કરે. હવે 2-3 દિવસ ત્યાં રહેશે અને હું સવારમાં વહેલા ચા પાણી કરી અને મગફળી અમુક અમુક જગ્યાએ છે ને ટ્રેક્ટર નહીં આડ્યો ને અહીંયા રહી ગઈ છે, તો એટલે આપણે લઈને ચોખ્ખી કરી નાખશું, પછી ટ્રેક્ટર રાખશું, જે હશે ને બધી જમીનમાંથી લઈ લેશું, કારણ કે છે થોડી એટલે મૂકવાની થશે નહીં. અત્યારે આમથી કશું કોમ તો મારે નથી બીજું કોમ એમ. તો જો જમીનમાંથી આવી નીકળે જો આગળ હશે તો હવે લઈને આવો. આટલા વેણ્યા, પણ હવે આપણો ટાઈમ પૂરો થઈ ગયો. આ બે ભેગું ટાઈમ પકડો ને.
ઓફિસથી ભાગમ ભાગ આવ્યું, કારણ કે મગફળીનું થ્રેસર આવ્યું હતું. હવે આજે બધાને ઊભી થઈને આપણે ઉખાડી દીધી. આપણે વહેલી વાવેલી હતી એટલે પછી સ્પેશિયલ બીજા ગામથી થ્રેસર બોલાવ્યું. એ હવે ટાઈમસર 8 વાગ્યા છે, લઈ લીધું અને હવે નીકળી છે. અને આપણે ખાવાનું બાકી છે અને હજી આ કોથળા ભરેલ પડ્યા છે, એ બધા આપણે ઘરે પહોંચાડા. ખબર નહીં અચાનક એટલા બધા મચ્છર આવી ગયા ને તો ભેંસોને બેહવા દેતા નથી. કાલે આખી રાત ભેંસો બે ઊભી બેઠી જ નહીં બિલકુલ. સવાર મેં જોયું, મેં તો આટલા બધા મચ્છર ક્યાંથી આવ્યા? અને તે એટલા બધા મચ્છર આવ્યા ને આમ જુઓ ને ઘડીકમાં તો હાથે ને બધે, કારણ કે લગભગ મારા ખ્યાલથી મારા ગામમાં પાણી ભરાણું ને એનો મચ્છર એનો ઉદ્ભવ થયો હશે, તો કદાચ ઉપદ્રવ થયો તો કદાચ એનો હોય. પણ એ દો એકે બે હતી જ નહીં તો તારની બધી ઊભી. આ દેખાય બધા મચ્છર. આખું ચોમાસું કાઢી દીધું, ચોય મચ્છર નહીં. અને આ ખબર નહીં ઉત્તર ચોમાસે આટલા બધા મચ્છર. હા, કાલે આવીને આજ આવ્યા, આટલા બધા નતા. હવે ધુહાડો કરીશ હું. એ બાકી ચાલ દો, બાકી ચાલ દો. આ ધુહાડો કરું ને જુઓ ને મચ્છર. આ સાલ મચ્છર બધા નતો, ધુમાડો આખું ચોમાસું કર્યો જ નથી. ગઈ સાલ પણ નતા, નથી કર્યો. હવે એન્ડમાં કરવો પડ્યો. હવે એના પાસે ને આમ કરશો ને ચારે બાજુ ધુમાડો જશે ને એટલે મચ્છરને થોડોક આદો. મેં દેવો ધુમાડો કર્યો ને ભેંસો પગ કૂટતી બંધ થઈ ગઈ.